જય લાલજી મહારાજ મિત્રો. ગયા વર્ષની વાત કરું તો એક કિસ્સો એવો બન્યો કે મને અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો અને એવું કીધું કે ગામના વિકાસ માટે તારે સહભાગી થવાનું છે. એટલે મેં કીધું, મને મજા આવી, ગામનો વિકાસ થતો તો સારું. મેં કીધું હા બોલો ને, કયું ગામ? કારણ કે આપણા ગામમાંથી કોઈ ફોન કરે એવું તો હતું નહીં. એટલે પૂછી બેઠો કે હું કયું ગામ તમારું? તો એ કે ડોફા આંકોલાળી લલિત બોલું, એવું કીધું ને એટલે આંકોલાળી સાંભળીને વધારે મજા આવી. એટલે પછી વાત આગળ વધી, મંત્રણા થઈ, બધું નક્કી થયું. એક નાનકડું એવું ફંડની જાહેરાત થઈ કે ભાઈ એટલા ફંડથી આપણે શરૂઆત કરીશું. અંદાજ હતો કે 25-30 જણા ભેગા થશું, પણ એની જગ્યાએ 75-80 જણા સહભાગી થયા અને 75-80 જણા થયા એટલે વધારે મજા આવી. કીધું નહીં, હવે આપણે જે ધારીએ છીએ એ થઈ જશે. એટલે પહેલું શરૂઆત વૃક્ષારોપણથી કરવાની હતી. વૃક્ષારોપણની શરૂઆત કરી તો એમાં ઘણી બધી નેગેટિવિટીમાં બે સભ્યો એવા હજડ રહ્યા કે એણે એક એવું કીધું કે ભાઈ ગામડામાં હું દર વર્ષે વૃક્ષારોપણ કરવા જઈશ, મારી હારે ખાલી એક જણો ઊભો રહે, હું કોદાળીને પાવડો લઈને હું ખાડો કરીશ ને હું જ વૃક્ષ રોપીશ અને હું નિત્યક્રમ આ દર વર્ષે હું જઈશ એટલે જઈશ, ગામને જે ઝાડવા કાઢી નાખે કાઢી નાખે, પાંજરા વેચી નાખે વેચી નાખે. આવી હજડતા જોઈ, આવી હજડાઈ જોઈને વધારે મજા આવી. તો આ બાબતમાં એક આપણું ગામડામાં બીજું બાબારી ગ્રુપ કરીને હાલે છે, ત્યાંના યુવાનો હારે વાત થઈ, ચર્ચા થઈ, તો એ લોકોએ ઘણી બધી સપોર્ટ કરવા માટેની બાહેંધરી આપી. એમાંથી પણ એક સભ્યએ એવું કીધું કે આ જીવન મારું ફંડ દર વર્ષે મારી પાસેથી લઈ લેવાનું, મારા નામ પેટેનું આ જીવન તમે કામ કરો કે ન કરો, ગામનો વિકાસ થતો જ મારે. એટલે આવી બધી પોઝિટિવિટીથી વધારે મજા આવતી ગઈ. અને જે ધારણાઓ હતી બધી કે ભાઈ આમાં આવું થશે તેવું થશે, એવા કોઈ પણ જાતના વિઘ્નો કાંઈ આવ્યા નહીં અને વૃક્ષારોપણનું કામ એક સરસ રીતે પાર પડી ગયું. ગામડામાં ગયા તો ગામડામાં બાળકોથી લઈને વડીલો સુધી બધાએ બહુ ભરપૂર સપોર્ટ કર્યો કે જેનો અંદાજ નહોતો. જે અમે 10 દિવસનું શિડ્યુલ લઈને ગયા હતા એ કામ બધું 5 દિવસમાં પૂરું થઈ ગયું. જો આ બધાનો સપોર્ટ ન હોત તો અમારે 10 ને 15 દિવસે પણ થાત. પણ બધાએ એવો સારો એવો સપોર્ટ કર્યો, સારો એવો બધા લોકો રાજી થયા. બધાએ અમને બધાને હાંસવાય પણ અમે જ્યારે કામ કરતા તો ઘડીએ ઘડીએ પાણીનું પૂછવા આવે, ઘડીએ ઘડીએ શરબતનું ચાનું પૂછવા આવે, એટલે લોકોએ ઘણો એવો સપોર્ટ કર્યો. આવું બધી સપોર્ટમાં સપોર્ટમાં વધારે મજા આવતી ગઈ અને આ મજા મજામાં એક આપણું વૃક્ષારોપણનું પહેલું સ્ટેપ આપણું ક્લિયર કરી નાખ્યું. હવે પાછો વરસાદનો સમય થયો છે, પાછી એક ફરીને તેની તે શરૂઆત કરવાનું વિચાર કરી રહ્યા છીએ. તે એની અંદર આપણે 30 તારીખે, પાંચમા મહિનાની 30 તારીખે, એટલે આ ચાલુ મહિનાના છેલ્લા છેલ્લા દિવસમાં 30 તારીખે આપણે એક મિટિંગનું આયોજન કર્યું. આ મિટિંગની અંદર વધારેમાં વધારે જુવાનડાઓ, વધારેમાં વધારે વડીલો જોડાઓ એવી આશા અને એવી વિનંતી છે. કારણ કે આ જુવાનડાઓ જે લાલજી મહારાજ ગ્રુપના અહીંયા સુરતવાળા ટીમને, બાબારી ગ્રુપવાળા અહીંયા ગામડાવાળા ટીમ, જે લોકો અત્યારે ઘણી પોઝિટિવિટીથી મહેનત કરે છે અને ઘણી રીતે એ લોકો આગળ વધવા માગે છે, તો વિકાસ માટે આગળ વધવા માગે છે, તો એ લોકો નેગેટિવ ના થાય એના માટે એક સારું એવું આપણે સંગઠન એકતા બતાવીએ અને બધા ભેગા થાય 30 તારીખે. જે તે સમયે સ્થળ નક્કી થશે તો વોટ્સએપમાં માહિતી આપી દેવામાં આવશે. એટલે બધાને આહવાન છે કે 30 તારીખે આપણે બધા ભેગા થઈ, ઘણી મોટી સંખ્યા ભેગા થઈ અને ઘણા બધાના વિચારો રજૂ કરી, વિચારોની આપલે કરી, કઈ રીતે આગળ વધારવું આપણું ગામની બાજુ પાડોશી ગામ હણોલ, ભલે એની ઉપર કોઈની છત્રછાયા રહી હોય, પણ હણોલ કેટલો વિકાસ કર્યો, કારણ કે એ લોકોએ તૈયારી તો બતાવી વિકાસ કરવા માટેની, ક્યારે એણે કોકને સપોર્ટ કર્યો, તો આપણને સપોર્ટ મળશે, પણ આપણે તૈયારી બતાડવી પડશે. તો બસ આ સાથે હું મારી વાતને વિરામ આપું અને 30 તારીખે આપણે બધા ભેગા થઈ એવી વિનંતી છે. જય હિન્દ.